આણંદમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોના ત્રાસને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે આણંદમાં રખડતા પશુઓને પાંજરે પૂરવા માટે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આણંદમાં વિદ્યાનગર અને કરમસદ પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રખડતા પશુઓને પકડવાનું સંયુક્ત અભિયાન હાથ ધરવામાં આવ્યું. શહેરમાં રખડતા પશુઓ રસ્તા પર દોડી આવતા અકસ્માતો થતા હતા. કેટલાક કિસ્સાઓમાં વાહન ચાલકો ઈજાગ્રસ્ત થતા હોવાની ઘટનાઓ પણ સામે આવી હતી. ત્યારે વારંવારની ફરિયાદો બાદ તંત્ર એક્શનમાં આવ્યું અને કાર્યવાહી કરી દસ કરતાં વધુ રખડતા પશુઓને પાલિકા તંત્ર દ્વારા પાંજરે પૂરવામાં આવ્યા.
આજે વિદ્યાનગર નગરપાલિકા વિસ્તારમાં ગાય પકડવાની કામગીરી ચાલી રહી છે, રખડતા ઢોર પકડવાની કામગીરી ચાલી રહી છે. એમાં આણંદ નગરપાલિકા, વિદ્યાનગર નગરપાલિકા અને કરમસદ નગરપાલિકા, ત્રણેય નગરપાલિકાની સંયુક્ત ટીમ ભેગા મળી અને આ કામગીરી કરી રહ્યા છે અને સ્થાનિક પોલીસ તંત્ર નો પણ આમાં સહકાર છે અને પોલીસ પણ અમારી સાથે જ છે. અને આ જે રખડતા ઢોર છે એને પકડીને નજીકની પાંજરાપોળમાં મૂકવામાં આવશે.